ડીસા દક્ષિણ પોલીસે કોલેજ બહાર રોમિયોગીરી કરતા તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરી. ડીસા શહેરમાં છેલ્લા કેટલાક શાળા કોલેજોની બહાર શાળા કોલેજો છૂટવા સમયે કેટલાક અસામાજિક તત્વો રોમિયોગીરી કરતા હોવાનું દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈના ધ્યાનમાં આવતા આજરોજ દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈએ પોલીસ સ્ટાફને સાદા ડ્રેસમાં કોલેજ બહાર કોલેજ છૂટવા સમયે ગોઠવી દેવામાં આવ્યા હતા અને રોમિયોગીરી કરતા અસામાજિક તત્વોને સબક શીખડાવ્યો હતો. પોલીસ કોલેજના રોડ પર અવરજવર કરતા ટુ વ્હીલર વાહન ચાલકો ઊભા રાખી પૂછતાછ કરી ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. શાળા કોલેજની બહાર રોમિયોગીરી કરતા આવારા તત્વો સામે દક્ષિણ પોલીસે કડક કાર્યવાહી હાથ ધરતા અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.
ઓકે. આજ રોજ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે શાળા કોલેજો બહાર એન્ટી રોમિયો કામગીરી હેઠળ એક અગમચેતી પગલાં રૂપે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા હું પીઆઈ કેબી દેસાઈ ફૂટ પેટ્રોલિંગ કરી નંબર પ્લેટ વગરના વાહનો તથા જે ઈસમો શાળા કોલેજ આસપાસ હાજર હોય અને જેમની પાસે શાળા કોલેજનું I card ના હોય તેમનો ત્યાં જે શા પ્રયોજનથી તે ત્યાં ઉપસ્થિત છે તે પૂછીને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. કુલ ટોટલ ત્રણ જેટલા ટુ વ્હીલર ડિટેન કરવામાં આવેલા છે. ઉપરાંત શાળા કોલેજના જે ગાર્ડ છે તે, પ્રિન્સિપાલ તથા ગર્લ્સ હોસ્ટેલ છે જેના વોર્ડન સાથે મળીને તેમની સાથે ચર્ચા કરીને તેમની સમસ્યાઓ જાણી હતી. ઉપરાંત જે ચોકી જમાદાર છે તેમને આ સંદર્ભે રોજે રોજ પ્રાઇવેટ કપડામાં કામગીરી કરવા માટે સૂચના આપેલી છે. ઉપરાંત શાળા કોલેજ તથા આ ગર્લ્સ હોસ્ટેલની આસપાસ જે સિગરેટ, તમાકુ, બીડી વગેરેનું જે વેચાણ કરી રહેલ હતા તેનો મુદ્દામાલ સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જય હિન્દ.